કેમ છો મિત્રો? ચૈત્ર માસ ચાલી રહ્યો છે એટલે આ વિડીયો હું તમારી જોડે શેર કરું છું કે ચૈત્ર માસ એટલે kidiyaru પૂરવાનો મહિનો. એવું કહેવાય છે કે કીડીઓ ચૈત્ર માસમાં આખા વર્ષનું ખાવાનું ભેગું કરે છે. તો આપણે આ મહિનામાં જો આ રીતે અખંડ kidiyaru પૂરીએ તો વધારે તમને પુણ્ય મળશે. જનરલી બધા kidiyaru તો પૂરતા જ હોય છે, પણ જો તમે આ રીતે એકવાર kidiyaru જરૂરથી પૂરજો. તો મેં એટલે જ તમારી જોડે આ વિડીયો શેર કર્યો છે કે બીજા લોકો પણ આ વસ્તુને જાણે અને બધા આ રીતે પણ પુણ્ય કમાય. તો એમાં શું શું જોઈએ છે, ચલો હું તમને વિડીયોમાં બતાવું છું કે આપણે એમાં કઈ 7 વસ્તુ એડ કરવાની છે. તો ચલો શરૂ કરીએ. અહીંયા મેં singdanaને આ રીતે દરદરા પીસી લીધા છે. મિક્સર જારમાં અથવા ખલમાં તમે પીસી શકો. અને અહીંયા મેં tal લીધા છે, વ્હાઈટ talને પણ દરદરા પીસ્યા છે. મગની દાળ લીધી છે, મોગર, એને પણ દરદરી પીસી લીધી છે. soji અને khand. khand આપણે આખી લેવાની છે, દળેલી નથી લેવાની. દળેલી આપણે જો એડ કરીએ તો એમાં થોડું પાણી વળે એટલા માટે. અને ઘઉંનો દરદરો જે હોય લોટ, આપણે શીરો બનાવતા હોઈએ એ લોટ અને ghee. મિત્રો, આ બધી વસ્તુ આપણે 7 વસ્તુ લેવાની છે. અને આ આપણે એક શ્રીફળ લેવાનું છે હાર્ડ, અને પાણી સૂકું આપણે જે શ્રીફળ હોય જેમાં પાણી સુકાયેલું એવા બી મળે છે ત્યાં કરિયાણાની દુકાને, તો એવા શ્રીફળ મળે તો વધારે સારું. જો ના મળે તો તમે લીલું જે શ્રીફળ આવે એનું પાણી આપણે આ રીતે હોલ કરી અને કાઢી લેવાનું. અને પહેલાં આ એક પ્લેટમાં આ રીતે બધી જ વસ્તુ મિક્સ કરી લેવાની છે. એમાં ghee આપણે એડ કરી અને જેટલું આપણે લોટ બાંધવા માટે મોયણ એડ કરતા હોઈએ છીએ એ રીતનું મોયણ મુઠ્ઠી વડે એટલું મોયણ એડ કરી ઘીનું અને એને બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હા મિત્રો, કીડીને કણ અને હાથીને મણ એવું કહે છે કે ભગવાન બધાને જન્મ આપે છે તો મળી રહેતું હોય, આપણે તો ખાલી નિમિત્ત છીએ. પણ જો તમે પણ આ રીતે કરી શકો તો જરૂરથી કરજો. મેં એટલા માટે જ વિડીયો તમારી જોડે શેર કર્યો છે. જનરલી આપણે આવું કંઈક કામ કરતા હોય તો છુપાઈને કરવું જોઈએ, વિડીયો બનાવીને શેર ના કરવું જોઈએ, પણ એટલા માટે શેર કર્યો છે કે બધા જાણે અને બધા પણ આ રીતે કરે. તો આ રીતે બધું સરસ મિક્સ કરી અને એક શ્રીફળમાં જે આ રીતે હોલ આપણે કરીએ એમાં બધી જ વસ્તુ આ ભરી લેવાનું છે આપણે, સોરી, એ ભરી લેવાનું છે અને સરસ રીતે આમ દબાવીને ભરી લેવાનું, જેટલું મેક્સિમમ ભરાય એટલું. અને એ રીતે બધા જ શ્રીફળ જેટલા તમે લીધા હોય, 5 લીધા હોય, 7 લીધા હોય, 10 લીધા હોય, જેટલી તમારી ઈચ્છા હોય એટલા લઈ અને બધા શ્રીફળમાં આ રીતે ભરી લેવાનું છે.
અને જેટલું kidiyaru વધે એટલું આપણે સાઈડમાં થોડુંક થેલીમાં લઈ લેવાનું છે અને એને પણ આપણે સાઈડમાં યુઝ કરવાનું છે. તો એટલા શ્રીફળ તમે લઈ લેવાના છે ભરી અને પછી આપણે કોઈ ખેતર જેવું કે જ્યાં ખુલ્લી જગ્યા હોય, જ્યાં પબ્લિક kidiyaru પૂરવા ઓછી જતી હોય, જેમ કે જનરલી મંદિરની આજુબાજુને એમ તો બધા પૂરતા જ હોય છે, પણ એવી કોઈ જગ્યા હોય જેમ કે આવું ખેતર કે ત્યાં આગળ કીડીઓ પણ વધારે હોય અને કીડીઓને ખાવાનું પણ ઓછું મળતું હોય છે, તો એવી જગ્યાએ આપણે જઈ અને આ રીતે જે આપણને કીડીઓનો દર દેખાય કે જે આપણને એવું લાગે કે અહીંયા બહુ બધી કીડીઓ આવશે, તો એવી જગ્યાએ આપણે શ્રીફળ મૂકી અને આજુબાજુમાં એ જે આપણે kidiyaru વધેલું હોય એ આપણે આ રીતે વેરવાનું છે. જો આપણે થોડુંક સહેજ ખાડો કરીને શ્રીફળ થોડુંક અંદર મૂકીએ તો વધારે સારું, પણ આવી રીતે મૂકી અને કરીએ તો પણ ચાલે. તો મિત્રો, આવી રીતે તમે પણ જરૂરથી એકવાર કરજો. ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે તો ચોક્કસથી. અને આ જો શ્રીફળમાં લઈને પૂરવાનું એક મહત્ત્વ એ છે કે શ્રીફળ આટલું હાર્ડ હોય ને તો બીજા કોઈ પ્રાણી, પશુ, પક્ષી એને નુકસાન ના કરે કે ખાય નહીં, ખાલી એની અંદર કીડી જ જઈ શકે અને કીડી જ ખાઈ શકે. અને આટલું ખાવાનું એમને કેટલાય ટાઈમ સુધી કીડીઓને ચાલે. એટલે તમે જરૂરથી આ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.